છે.
હા તો સાંભળો સાંભળો તો વાંધો ઓકે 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 વડીલ વડીલ સાંભળો, મિત્ર મિત્ર સાંભળો, તમે પેલા મને પૂરું તો કરી લે, પેલા મને પૂરું કરી લે, સાંભળો તો ખરા ભગવાન, પેલા પ્લીઝ મને સાંભળશો પછી તમે તારે બોલો ને.
તમે કોળી સમાજ જોઈ લ્યો, તમે કોઈ પણ છે, જે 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 મહેનત કરતો, જે મારી વાત સાંભળો, જે મહેનત કરતો સમાજ છે ને, બરોબર, મહેનત કરનારો સમાજ છે, એમાં તો ઈ પ્રશ્ન રહેવાનો. બોલો.
મેં તો તો સામેથી ફોન હું કામ કર્યો હોય?
હા હા હા, બોલો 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 બોલો.
તમે સાંભળો, મારો કહેવાનો આશય જે આખે આખો વિડીયોમાં છે જ પાછો, એમાં હું અત્યારે કહું છું એમ નહીં, મેં એમ આ તમારું જે મેં બોલ્યો એ વર્ણન કરીને એમ કીધું કે આવા લાખો આદિવાસીઓ હજી જંગલમાં છે અથવા તો ગરીબીમાં વસે છે, એમાંથી કોઈક ટેલેન્ટેડ માણસ હોય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, થોડો સમય અગાઉ જે છે નિર્ભયા ન્યૂઝ ઉપર ગોપી ગાંગર સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા આદિવાસી બાબતે લઈને જે ચર્ચા કરી રહ્યા હતા, તેની અંદર મિત્રો તુષાર ચૌધરી કે જે અમરસિંહ ચૌધરીના પુત્ર, આદિવાસી સમાજના જે નેતા અને જે અગ્રણી છે, તેમના વિશે મિત્રો તેમને જે વાત કરી હતી, તેમજ જે આદિવાસી વિશે તેમજ જે શબ્દો બોલ્યા હતા કે આદિવાસી કાળા કલોટા અને કાળા ભમર, લુગડાના ઠેકાણાને આ બધી બાબતો વિશે લઈ જે તેમણે ભાષણ આપ્યું હતું, જે સ્પીચ આપી હતી, તે બાબતને લઈને મિત્રો આદિવાસી સમાજમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારબાદ તેમના ઉપર જે છે એ એટ્રોસિટીની એક્ટ મુજબ કલમ પણ લગાડવામાં આવી છે, ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારબાદ તેમને માફી પણ માગી છે. તે સિવાય મિત્રો વાત કરીએ તો જે નિખિલ ચૌહાણ છે તેમને જગદીશ મહેતા સાથે ફોન ઉપર ચર્ચા કરી છે અને ઉધડા લીધા છે, બરાબરના જે છે ખખડાવ્યા હોય તેવું રેકોર્ડિંગ હાલમાં સોશિયલ મીડિયામાં વાત વાયરલ થઈ છે. જે બાબત મિત્રો જગદીશ મહેતાનું શું સ્પષ્ટીકરણ છે અને તેમણે શું કહ્યું, ખરેખર તેમનો ફોલ્ટ છે કે કેમ છે, આ બાબતનું પૂરેપૂરું રેકોર્ડિંગ હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ તેજીથી વાયરલ થયું. તો તમે પણ સાંભળો કે મિત્રો આ બાબતમાં કોનો વાંક છે અને કોનો નહીં, કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
પણ હું તમે સ્વાભાવિક છે વ્યસ્ત હતો એટલે ફોન ઉપર વાત નથી કરી, અત્યારે પાંચ દસ મિનિટ છે, મેં કીધું ફોન કરી જ લઉં. બોલો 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 બોલો
હવે મારે તમારી પાસેથી ઈ જાણવું છે કે તમે આદિવાસી વિશે શું જાણો છો?
જી. બસ હવે હું તમને કહું, તમારે સાંભળવું હોય તો કહો ને, બાકી માથાકૂટ.
નહીં, તમારે મને તમારે મને સાંભળવો પડશે.
હા પ્લીઝ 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 સાંભળો. કા તમે પેલા કહો કા હું પેલા કહી દઉં, બરાબર?
ના ના, તમે કયો, મારે તમારી પાસે જાણવું છે.
હવે તમે સાંભળો, તમે સ્વયં બુદ્ધિશાળી માણસ છો, આખે આખો વિડીયો તમે જે મારો જે જોયો છે એ સાંભળો એટલે કહું તમને તમને ખબર હોય તો એમ આવે છે સત્યનારાયણની કથામાં કે એક ગરીબ બ્રાહ્મણ હતો, આવે છે કે નહીં? પેલા હા કે ના કેજો, આવે છે?
ઈ સત્યનારાયણની કથા તો મેં વાંચી નથી, લખી નથી, એટલે મને ખબર ના હોય ને લખવાવાળાને ખબર હોય.
સાંભળો સાંભળો તો પેલા સાંભળો, ઓકે સાંભળો, હાલો પતી ગયું. એટલે બીજું આપણે એમ બોલીએ છીએ કે એક ચતુર વાણિયો હતો, બોલીએ છીએ કે નથી બોલતા? હા કે ના?
હું કોઈ દી નથી બોલ્યો, મેં સાંભળ્યું નથી.
બીજી ઓકે, હજી ત્રીજી વાત, હાલો ત્રીજી વાત, તમે ગૂગલમાં સર્ચ કરો આદિવાસી સમાજનું કે ભાઈ આદિવાસી સમાજ ગુજરાતના, તો તમે ક્યાંય તમને આ તુષારભાઈ ચૌધરી જેવા રૂપાળા દેખાય તો મને કહેજો. તમારા મારા જેવા બધા હોય છે, શ્યામ વર્ણા હોય, શું કામ તડકે રહે છે? શ્યામ વર્ણા એટલે તડકે રહીને જેનો વર્ણ શ્યામ થઈ ગયો છે, જે તીરકામઠા લઈને શિકારે જાય છે, જેને પહેરવા બિચારાને લુગડા નથી, પગમાં જોડા નથી, એવા લાખો લોકો ગરીબ છે કે નહીં? હા કે ના? છે કે નહીં? પેલી વાત છે.
એમાં તો આદિવાસી નહીં, એમાં તો હરેક સમાજમાં એવા ગરીબ છે.
હા તો સાંભળો સાંભળો તો વાંધો ઓકે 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 વડીલ વડીલ સાંભળો, મિત્ર મિત્ર સાંભળો, તમે પેલા મને પૂરું તો કરી લે, પેલા મને પૂરું કરી લે, સાંભળો તો ખરા ભગવાન, પેલા પ્લીઝ મને સાંભળશો પછી તમે તારે બોલો ને.
તમે કોળી સમાજ જોઈ લ્યો, તમે કોઈ પણ છે, જે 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 મહેનત કરતો જે મારી વાત સાંભળો, જે મહેનત કરતો સમાજ છે ને, બરોબર, મહેનત કરનારો સમાજ છે, એમાં તો ઈ પ્રશ્ન રહેવાનો. બોલો.
મેં તો તો સામેથી ફોન હું કામ કર્યો હોય, તમે સાંભળો.
હા હા હા, બોલો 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 બોલો.
મારો કહેવાનો આશય જે આખે આખો વિડીયોમાં છે જ પાછો, એમાં હું અત્યારે કહું છું એમ નહીં, મેં એમ આ તમારું જે મેં બોલ્યો એ વર્ણન કરીને એમ કીધું કે આવા લાખો આદિવાસીઓ હજી જંગલમાં છે અથવા તો ગરીબીમાં વસે છે, એમાંથી કોઈક ટેલેન્ટેડ માણસ હોય એને તમે સંગઠનમાં લાવો તો એ આદિવાસી સમાજ કોંગ્રેસ ઉપર જાય. કોંગ્રેસની નજર આદિવાસીની વોટ બેંક ઉપર છે, તો તમારી નજર વોટ બેંક ઉપર એટલે વોટ બેંક તમારી શું કામ થઈ જાય? તમે એના માટે કઈ ભલું કર્યું છે? આદિવાસી પંચોતેર વર્ષ થયા આઝાદીને, હજી બિચારા ગરીબ શું કામ છે? તો જે રીતે આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને પાંચ વર્ષ પહેલા કોઈ ઓળખતું નહોતું, અત્યારે બધા એને હાહાકાર મચી ગયો છે.
હમ
તો એ ટેલેન્ટ હતી બહાર લાવી, જેણે લાવી એને. તો તુષારભાઈ ચૌધરી ખાઈ પી ઉતરેલા માણસ છે, એની ભગવાનની દયા છે, તો એની ઈર્ષા તો છે નહીં. આપણે શું કીધું, એના ફાધર મંત્રી હતા, પોતે ધારાસભ્ય મંત્રી રહી ચુક્યા છે, તો હવે કોઈક ટેલેન્ટેડ માણસો, એટલે આદિવાસીમાં કોઈ નથી, તે તમારી પાસે બે ત્રણ જણા છો, હેરા ફેરા કરો. તે મારો આશય તો તમારા ફેવરમાં થયો, તમારી વિરુદ્ધમાં થયો? મેં તો તમારી ફેવર કરી કે આ સમાજમાં એવા દાખલા તરીકે તમે જે મંડળ ચલાવતા હો છો, નામ લખ્યું છે મને ખબર નહીં, પણ તમે ચલાવતો કેટલી સેવાના કામ કરતા હશો મને તમે કયો, બરાબર?
મેં
તો સાંભળો પ્રભુ, પેલા સાંભળી લેજો. હા, તો તમારા જેવા માણસને કઈક સંગઠનમાં મૂકે તો તમે સમાજને વાળીને કોંગ્રેસ કે ભાજપ કે જેમાં તમારે જવું ને તમારા જેવાને આગળ લઈ આવે તો થાય કે નહીં? હું ને હું જ રૂપાળો, હું ને હું જ દેખાવડો, પણ નેતા એવું ને પક્ષનો પ્રમુખ એવું ફલાણું, એટલે તમે ચાર પાંચ જણા બધું મલાઈ વેચી લ્યો કે આ સમાજ ક્યાં જાહે આદિવાસી? તમે સમજો. તો મેં તો તમારી ફેવર કરી. આ તો ઈ લોકો કોંગ્રેસી ભલે ગમે એમ કરે, પણ તમે તો મૂળ આદિવાસી છો, એટલે તમારે વિડીયો સાંભળવો જોઈએ ને. હું તો એમ માનું તમારે તુષારભાઈને ઠપકો દેવો જોઈએ ભાઈ તમે.
મેં પૂરે મેં પૂરેપૂરો વિડીયો સાંભળ્યો છે, મેં પૂરેપૂરો વિડીયો સાંભળ્યો છે.
હા, તો હવે તમે કયો, હવે બે ધડક કયો.
જો કોંગ્રેસ હારે મારે કઈ લેવા દેવા નથી, ભાજપ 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 સાથે મારે કઈ લેવા દેવા નથી, પછી કોઈ વ્યક્તિ હારે મારે લેવા દેવા નથી.
હા, ના ના ભલે બોલો તંત્ર કઈ ના. જી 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 હમ
તમે જે તુષાર તુષાર ચૌધરીને તમે વ્યક્તિગત તમે એને તમે મારી વાત સાંભળો, તમારી ભૂલ એટલી છે, તમારી ભૂલ એટલી છે કે આદિવાસી કેવો હોવો જોઈએ?
હમ એ છોડીએ, પણ મારી વાત હું તમને એ કહું વડીલ, સાંભળો. હમ
તો આદિવાસી એવો જ ના હોવો, એવો એવો ના હોવો જોઈએ.
ના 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 એટલે જ કહું, સાંભળો. હા, અરે સાંભળો તો
આદિવાસી એટલે તમને હું એ જંગલમાં રખડતો જ ભટકે. તમને આદિવાસી એટલે હું તમને એ કાળો અને ઘવળો ને ફલાણું ઢીકણું ને એવું જોઈએ.
ના ના હું તમને સાંભળો તો, પણ સાંભળો તો ખરા.
તમારી માનસિકતા તમે
એટલે ભાઈ સાંભળો, ઈ સાંભળો સાંભળો સાંભળો, તમે બોલો પેલા કહું, આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે કહું છું ને, ગેરસમજ શબ્દ મેં વાપર્યો ને આ છે. મેં એમ કીધું આવા નવા રેવા જોઈએ એમ હું બોલ્યો હોય ને તો તમારે મને મારી નહીં નહીં હજી પ્લીઝ,
હવે સાંભળો, હવે સાંભળો, હું તમને મારી વાત કરું, મારી વાત કરું.
નહીં નહીં પ્લીઝ હજી સાંભળો, મારે તમારા વિશે મેં થોડુંક જાણ્યું છે.
હું મને મને હું તમે જી તમે જી તમે કદાચ મારી વાત મને ખબર છે, તમે બધાની કુંડલી કાઢી લેતા હો છો.
તમારા સાંભળો,
હું જે કામ કરું છું ને, એટલે તમને કુંડલી કાઢવાનો શોખ હોય તો હું તમને એ દઉં.
હા ના ના છતાં ઈ સાંભળો સાંભળો.
મેં જાણ્યું કે હવે મારી વાત સાંભળો કે હું છું.
નહીં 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 પ્લીઝ પેલા મને બે મિનિટ સાંભળી લેશો.
મને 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 આમ તમને મેં સાંભળ્યા ને,
નહીં પણ તમને અડધી કલાક સાંભળી સાંભળો તમને અડધી કલાક સાંભળી લઈશ. હાલો નહીં તો મને તમે બે મિનિટ તો પૂરી કરવા દે હો કે નહીં?
તમે જે વાતને આમ નવો વળાંક આપો છો ને,
હું નહીં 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 ના ના વળાંક બળાંક નહીં કઈ પાગલ છું કે મારે?
બાકી જો આ જો આ આ દેશમાં મારી વાત આપણા દેશમાં કોંગ્રેસે હારી હોત ને તો અત્યારે છે ને મહાસત્તા ઉપર હોત.
અચ્છા અચ્છા મને હમ
આ દેશની અંદર જ્ઞાતિ જાતિવાદ એટલો એટલી સીમાએ ચરમ સીમાએ વયો ગયો છે કે ભાજપે હારી હોત કે આમ આદમી પાર્ટી હારી હોત ને તો અત્યારે આપણો દેશ મહાસત્તા ઉપર હોત.
પણ તો ભગવાન તમને ઈ પણ પ્રભુ મારા ભગવાન સાંભળો, તમને ઈ જ હું કઉ છું કે સમાજના નેતાઓને આ સ્થાન આપો એમ કઉ છું, રાજકારણીઓને નહીં. મારા આખા વિડીયોમાં એ તો તમને કહું છું કે ભાઈ તમે રાતી રાણ જેવા થઈને ફરો, મખમલના ગાદલામાં સુવો છો અને એર કન્ડિશનમાં રહ્યો છો, તો તમારા જેવા બધા આદિવાસી સુખી છે બધા?
હવે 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 એક મિનિટ સાંભળો. તમે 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 જે તમે જે સમુદાયમાંથી આવતા હો સાંભળો, હવે વ્યક્તિગત બાબતોને આમાં કોઈ સ્થાન નથી.
તો હવે એમાં એમાં હા હા નહીં, ચર્ચા એની જ હતી, સાંભળો, વ્યક્તિગત નહીં, સાંભળો પ્રભુ.
સાંભળો સાંભળો, તમે જે બોલ્યા ને તમે જે બોલ્યા એ કહું.
હા પણ હું તમને હજી બોલું છું ને કહું છું ને.
તમે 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 હા તમે એને ગલોલા જેવો કીધો તો મારી વાત સાંભળો, કોઈ માણસ એક એક સ્ટેન્ડ એક સ્ટેજ ઉપર પહોંચી જાય. માનો કે ફોર એક્ઝામ્પલ હું તમને ઉદાહરણ આપું કે અમારે બેન માયાવતીની વાત કરીએ, આપણે બેનજીની વાત કરીએ તો બેનજીએ એના જીવન સંઘર્ષમાં એને જે એને જે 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 એને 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 સંઘર્ષ કર્યો છે એ સંઘર્ષ પછી એને સફળતા મળી હોય તો એનો કદાચ ને પાંચ લાખનો બંગલો હોય કે પાંચ વીઘામાં પાંચ લાખ વીઘામાં બંગલો હોય ને તો તમને હું ઈ એવું લાગે કે ઈ ઈ ઈ ઓલી હું કઈ આ જેમ જેમ કે જનાવર રહેતા હોય, જેમ જેમ પેલા પેલા જેવો આદિવાસી હોય એમ રહી તો જ તમને સારો લાગે.
હા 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 હમ પણ ક્યાં સાંભળો સાંભળો એ તો ઠીક. હા ના ના તમે ઈ જ વાંધો છે, સમજણ બસ આટલો જ ફેર છે એમ કહું.
સમજણ છે, વાંધો કઈ નથી, ચોખ્ખું જ છે,
હવે હા પણ સાંભળો ને તો ચોખ્ખું છે તો હું બે મિનિટ મને તમે બે મિનિટ સાંભળ, આમાં એવું છે નહીતર શું થાય થુકમ થુકા, એમ થુકમ થુકામાં ના મજા આવે.
ચોખ્ખું જ છે. જો એની સુકમ ચુકાવ કરવો વાળો હોત ને હું તો તો તમારી એટલી વાત ના થોત.
પણ તો તમને કહું, જો તમારા વિશે તમારા વિશે મેં જાણ્યું હોય તો સાંભળો, હું તમને કહું બુદ્ધિપૂર્વક. હું આગળ એક વાક્ય બોલું એટલે તમે મને માન નાખો, બીજું વાક્ય બોલો એટલે તમે પગે લાગો. શું છે એ તમને કહું. હું એમ બોલું કે સાકી જામ પીને દે મસ્જિદ મેં બેઠ કર, એટલે મસ્જિદમાં બેહીને મને દારૂ પીવા દ્યો, એટલે શું થાય? મુસલમાન માન નાખે. મસ્જિદમાં બેહીને આમ કરો અલ્લાહની વિરુદ્ધમાં. તો પછી બીજી લીટી તો સાંભળો ભગવાન, તમે હાલી હું બીજી લીટી શું છે? યા ફિર એસી જગહ બતા દે જહાં પે ખુદા ન હો. લ્યો હાલો, તો તમે અડધું સાંભળો, તમે જે વિડીયો સાંભળો એ અડધો છે, સાંભળો એને જે ક્લિપિંગ મૂક્યું શું?
જો ઈ ફિલોસોફીની વાત અલગ છે અને જે માનસિકતા તમે જે સતી કરીને આદિવાસી પ્રત્યે એ વાત અલગ છે.
ના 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 નહીં, આમાં જો સાંભળો, પણ નહીં તમે હજી સાંભળી લો ને તો હું
તમે મારી વાત તમે મને તમે તમે મને એક દાખલો બતાવો. તમે તમે કદાચ ને વરિષ્ઠ હોવ, તમે આ તમે મારી તમે મારી વાત સાંભળો, તમે તમે કદાચ મારાથી વડીલ છો, મોટા છો, તમે તમારા અનુભવ વધારે છે.
હા ના ના વરિષ્ઠ બરિષ્ઠ કુછ નહીં ભાઈ, જો બધા માટીના રમકડા છીએ ભગવાનના સંતાનો. હા ના ભાઈ ના, એ કઈ નહીં, તમારી સેવાની મેં જાણી એટલે જ ફોન કર્યો.
મને મને એક એક પત્રકાર કે એક વરિષ્ઠ આપણા ભારતનો, આપણા ભારતની વાત કરું, ગુજરાતની વાત નથી કરતો, કે જેને કોઈ માનવતાના મૂલ્યોના જતન કરવા માટે કોઈ જ્ઞાતિ જાતિના વેરઝેર રાખવા માટે કોઈ અપીલ કરી હોય, આવા જ તમારા નિવેદનો આવે તો શું થાય?
હમ હા, પણ તમે હામ તમે સમજો જો નહીં, હું રામ કહું ને તમે કે તમે રહીમ કેમ બોલ્યા, તો મારે એનો શું જવાબ દેવો, મને કયો.
એક દાખલો બતાવો. પણ રામ રહીમનો પ્રશ્ન જ નથી આવતો અહીંયા.
એમ નહીં, પણ તમે એ તો તમને કહું છું પેલા, ના ના, એટલે કોંગ્રેસ કરે એ તો જુદી વાત.
મારી વાત સાંભળો, કારણ કે જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, અહીંયા આઈ
ભગવાન, તમે તમારા સમાજનું હિત જુઓ, કોંગ્રેસ હોય કે ભાજપ કોઈ આપણને
તો પેલી વાત હું તમને કહી દઉં, મને કોંગ્રેસથી જેટલું ઝેર છે ને,
તો હા તમે હાથે કરીને એમાં એવું તમે
હું તમને કહી દઉં, કોંગ્રેસથી જેટલું ઝેર છે ને ભાજપથી જેટલું ઝેર છે ને એટલું તો કોઈથી નહીં હોય, કારણ કે એ લોકોએ કોઈ એક સમુદાયની બધા સમુદાયને સીન બિન કરીને પોતાની રાજનીતિ શેકે છે, બરોબર?
હા પણ તો મારા તો પ્રભુ તમારે થોડુંક છે ને એમનેમ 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 ન તમારે વિચારવું જોઈએ કે પેલા તો અચ્છા એટલે પણ આદિવાસી મારા શું કામ શત્રુ હોય?
એટલે ઈ જગદીશભાઈ, તમે જે આદિવાસી આદિવાસી પ્રત્યે જે ટિપ્પણી કરીને,
પેલા તમે સમજો તો ખરી, મારો ક્યાંય વોટ બેંક છે, હું ધારાસભ્ય.
હવે એ તો તમને ખબર હોય,
ના ના, પણ તમારે એ તો જાણવું, જેમ મેં તમારી કુંડલી કાઢી તો તમે મારી કાઢતા હોય ને કે ભાઈ આ ભાઈ કોણ છે, કારણ કે હું મારે ચૂંટણી લડવી હોય, હું કોંગ્રેસ ભાજપનો હોઉં તો તો ઠીક છે.
એ તો
અમે ત્રીસ પાંત્રીસ વર્ષથી છાપા સિવાય દુનિયામાં ક્યાંય અમારું છે નહીં. અમે પ્રેસ પત્રકાર છીએ અને અમે તમારા હાટુ થઈને ધડીકા લઈએ સરકાર, નહીતર અમને ગલોલાની જેમ એને
એવો હજી સુધી દાખલો, હજી મારી વાત સાંભળો, આદિવાસી એસસી એસટી ઓબીસી માટે કોઈ પત્રકાર ખુલીને બોલ્યો હોય ને એવો હજી દાખલો નથી, નથી નથી નથી.
આ હું બોલ્યો પણ તમે તો અવળું લ્યો છો ને.
તમે આવડું નહીં, તમે સમજો, વ્યક્તિગત તમારે એને ટાર્ગેટ કર્યો હોત ને, પણ તમે એમાં આખા આદિવાસી આદિવાસી કેવો હોવો જોઈએ?
હા હા, ના ના,
તો આદિવાસી મારી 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 વાત સાંભળો, સાંભળો મારી વાત જગદીશભાઈ, એક એક જ સેકન્ડ, એક જ સેકન્ડ આપીએ.
નહીં કેવો હોવો, જો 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 મિત્ર સાંભળો ભાઈ, તમારે એક મહેરબાની કરીને તમે પેલા તો એક વસ્તુ સાંભળો ને, તો જો મેં ફોન સામેથી મેં કર્યો, તમે પ્લીઝ પેલા મને સાંભળી લો. મેં એમ કીધું હોય ને કે આવો આદિવાસી હોવો આવો જ જોઈએ, તો તો તમારી એક હજાર ટકા મારે ગુનો સબૂત કબૂલ. હું એમ કઉ છું ભાઈ સાંભળો તો, નહીં નહીં નહીં, વચ્ચે નહીં, વચ્ચે નહીં, વચ્ચે નહીં, પ્લીઝ વચ્ચે નહીં, સાંભળો.
તમે તમે તમારો વિડીયો એકવાર પાછો સાંભળી લ્યો,
મેં એમ કીધું કે ભાઈ તમે આદિવાસી નેતા તરીકે ભાઈ તુષાર ચૌધરીને મોકલ્યા, કોઈ એંગલ થી અત્યારે એનું આદિવાસી પણ દેખાય છે તો સુખી સંપન્ન માણસ થઈ ગયા નહીં? તો કે હા. તો તમે આદિવાસી કોણ છે એ જંગલમાં બિચારા રખડે છે, એમાંથી કોકને લાવો. હવે ઈ વાત તો તમે કાપી, એટલે આ વિડીયો વાળાએ કાપી નાખી, ખાલી મેં વર્ણન કર્યું એ આવ્યું કાળા ભમર.
તો તમારે એ વિડીયો વાળા માથે ફરિયાદ કરવી જોઈએ ને,
પણ મેં તો ક્યાં કઈ ફરિયાદ કરી, ફરિયાદ તો તમે લોકોએ કરી ભલામણ.
તો કરવી જ જોઈએ ને. તો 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 મારી વાત, તમારી વાત તમારી વાત એને તોડી જો
પણ તમે તમારી પાસે વિડીયો નથી, સાંભળો, ઉભા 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 મિત્ર, હજી હજી તમે યાર વચ્ચે તો તમારી પાસે વિડીયો નથી તો તમને હજી મોકલું. હાલો, આખે આખો આખે આખો વિડીયો, નહીં નહીં, આખે આખા ડિબેટ નો, ડિબેટ નો, બરાબર?
ના, મારી પાસે છે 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 આખે આખો વિડીયો છે, આખે આખો વિડીયો છે. ના, ડિબેટ નો નથી, નહીં ડિબેટ નો નથી.
હા ભાઈ, ઈ તો પ્રોબ્લેમ છે મારા ભગવાન, તમે સમજો.
પણ તમે મારી વાત સાંભળો, તમારી પાસેથી તમારી પાસેથી એ અપેક્ષા અમે રાખી શકીએ કે ભાઈ જો તમારે મારી વાત સાંભળો, એક તો તમે ભારતના નાગરિક હોવ ને તો ભારતને કઈ રીતે આપણે મહાસત્તા ઉપર પુગાડીએ ને એ કરો.
સાંભળો પેલા, નહીં નહીં પ્લીઝ, પણ મારા સાંભળો, એટલે પણ તમે સાંભળશો કે એમને ફાંસી ચડાવી દેહો?
હવે આમાં તો તમે ટીલા બીલા તાણી તમે ગમે એના વિરુદ્ધ તમે મંડો બોલવા, તમે જયરાજસિંહ વિરુદ્ધ બોલો, અનિરુદ્ધસિંહ વિરુદ્ધ બોલો ને એમ ના હાલે.
પણ તમે હા પણ તમે ઓહો, અરે અનિરુદ્ધ ઈ છોડ, સાંભળો તો ખરા, તમે પેલા સાંભળશો કે એમને ફાંસી ચડાવી દેહો?
તમે હીરો થવા હાટું ઓલું કરો ઈ અને કોઈ સમાજને ઉતારી પાડો ઈ ઈ વ્યાજબી નથી ને.
નહીં નહીં, તો તમે હા, અરે યાર તો ગજબ છે. હું રામ કહું તો કે તમે રહીમ કેમ બોલે, મારે એનો શું જવાબ દેવો છે? હું તમને કહું તો ખરો, તમે પેલા બે મિનિટ સાંભળો ને પછી તમને ગળે ન હોય તો મારી નાખજો, તમ તારે ઈ ક્યાં ચિંતા છે?
મારવા વાળા હોય તો તમને ફોન કરીએ.
ના પણ તોય છતાંય તમને છૂટ છે પછી જો પાંચ મહિને
અમે તો જીવાડવા વાળા છીએ. આ દેશને, આ દેશની અંદર માનવતા મરે નહીં ને એ માટે અમે અમારા જીવ હોઈમાં છે.
ભાઈ પ્રભુ તમારા આદિવાસી તમારા
અને હજી હજી હોમીએ, મારી વાત હજી હોમીએ છે.
તમે ક્યાંક પણ ક્યાંક પણ દાખલો દાખલા લઈ લેજો.
તમારી જાણ ખાતર, તમારી જાણ તમે તમારા આદિવાસી અગ્રણીઓમાં ચૈતર વસાવાથી માંડીને જેટલા પણ પૂછી લ્યો, અમારો પેલા મારો ઇતિહાસ તો તમારે ગોતવો જોઈએ ભગવાન. પેલી વાત તો ઈ, મારા મન વચન કર્મમાં ક્યાંય પોલિટિક્સ કે કોઈ બીજો સ્વાર્થ હોય તો તો તમને કોઈ કે કે ભાઈ જગદીશભાઈ છે ને એને રાજકારણ છે, એટલે આ તમારું ભલું કરવા જાવ તમે અમને માન નાખો તો ગજબ કહેવાય. આ તો હાલું ગજબ એટલે હવે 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 સાંભળો ને તો કહી દઉં, મેં તમારું વર્ણન કર્યું એવા કોઈ
તમે એમાં હું ભલું કર્યું કયો? તમારો તમારો આ વિડીયો જે છે, તમારી ડિબેટ છે, એ કેટલા લોકોએ જોઈ? એમાં આદિવાસી પ્રત્યે ધૃણા જ આવે.
ઊંઝાને નહીં, પણ તમે કહો તો ખરો અડધો તમે સાકી જામ છું ને.
કાકા મારી વાત સાંભળો, તમે જે વાત કરો છો ને જગદીશભાઈ, તમે બુદ્ધિથી મારી હારે વાત કરો છો,
હા નહીં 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 બુદ્ધિ ની તો માં જ મરી ગઈ. સાંભળો, બુદ્ધિ બુદ્ધિ ના હોય, સાંભળો.
બુદ્ધિથી વાત કરો છો. કારણ કે તમે એવું સાબિત કરી દીધું કે ભાઈ હવે છે ને આ આદિવાસીઓ છે એ બધા રાજકીય રીતે સક્ષમ છે, આર્થિક રીતે સક્ષમ છે, હવે ગલોલા જેવા થઈ ગયા છે, હવે હવે પણ આદિવાસી ખરેખર તેને કેવો છે
નહીં નહીં તમે જો એટલે ભાઈ તમે સાંભળો, અરે યાર આ તો ગજબ માણસો છું. નહીં નહીં જો તમે એક જ પ્રકારના માઇન્ડ, સાંભળો સાંભળો સાંભળો, નહીં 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 રેવા બેવાની તો માં જ મરી.
એટલે ઈ ઈ ઈ ઈ ઈ રેવા દ્યો.
તમે પેલા બે મિનિટ કોકને છે ને એક વસ્તુ કહું, તમારે કોકને સજા દેવી માણસ છેલ્લે પૂછે તમારી છેલ્લી ઈચ્છા શું છે, પછી ભલે ફાઈ નહીં તો હજી હજી પૂરું નથી થયું, તમે તો વચ્ચે વચ્ચે બોલો એટલે કટાઈ જાય છે ને બધું.
તમને બે મિનિટની મેં તમને અડધી કલાક તો હાંભળ્યા.
હું તમને કહું, તમે શું કીધું, આખો વિડીયો નથી, મારી પાસે આખે આખો વિડીયો છે, કયો જે ફરિયાદમાં નોંધાણો છે તે તમને હું હમણાં સાંભળો તો ખરા.
હમ પેલા તો છે ને
લ્યો આ જ વાંધો છે ને તમારી દુનિયા આખી પ્રોબ્લેમ આ જ છે સાહેબ, કે પેલા કાંઈ આ પણ તો સાંભળો તો ખરા, પેલા તમે હું પૂરું થઈ જાય ને પછી હું કહું હવે તમે તારે ગોળી મારજો, તો પછી ક્યાં ના પાડું તમને, કઈ મને નહીં સાંભળતા, પછી હું તમને સાંભળી હું વચ્ચે નહીં બોલું.
દુનિયા આખીમાં નથી ભાઈ, આમાં સાચું કે એટલે પ્રોબ્લેમ થઈ ગઈ. આ બોલો,
મેં તમને તમારી પાસે જે વિડીયો છે એ ક્લિપિંગ અધૂરી છે, હું આખે આખી ક્લિપિંગ તમને કહેતા હો તો હમણાં જ ફોરવર્ડ કરું. પેલી વાત તો ઈ સાંભળો, પેલી વાત એ સાંભળો.
કરી દો, આ કરી દો, આ કરી દો.
હવે બીજી વાત તો વાત નંબર બે, એમાં મેં તમારું એમ કીધું છે, આ જો તુષાર ચૌધરી સુખી થઈ ગયા એની ઈર્ષા પણ નથી અને આદિવાસી સુખી ન થવા જેવી ઈચ્છા પણ નથી.
હમ
મેં એમ કીધું કે ભાઈ તમે બધું જે હોય નેતા બનાવો કે ફલાણું બનાવો, એ આ બે ચાર જણા જ એમને ભાગ પાડી લે છે. તો આ જે જંગલમાં બિચારા હજી લાખો આદિવાસીઓ રખડે છે, પહેરવા લુગડા નથી, એને ખાવા પૂરતું ધાન નથી, તીર કામઠા લઈને ફળે, તડકાના કાળા ભમર થઈ ગયા, એમાં કોઈ સારો ટેલેન્ટેડ નથી, એને આપો ને. કોંગ્રેસ તો કોંગ્રેસનું ભલું થવું હોય તો થાય, પણ આદિવાસીનું તો થાય. આ પંચોતેર વર્ષ ત્યાં હજી આદિવાસી કેમ ગરીબીમાં છે? તો આમાં એક લીટી પણ, અરે કોંગ્રેસ કોંગ્રેસ છોડો, મને તમે એક વાત કયો, મેં કીધું એવા આદિવાસી કોઈ ન હોય તો હું હમણાં તમારી ભૂલ કબૂલી લઉં કે ભાઈ આવા હવે કોઈ છે નહીં, બધા તુષાર ચૌધરી જેવા સુખી થઈ ગયા એવું છે.
કોંગ્રેસ હોય કે ભાજપ હોય ઈ તો કોઈને નથી હા ના છે.
તો ભાઈ હું તો તમારી ફેવર તો હું કરું છું, તમારે તો લઈ દે ને, તો કોંગ્રેસ પડે એ તો સમજ્યા.
તમે મારી વાત સાંભળો, તમારી ફેવર તમે ફેવર કરી, હાલો માની લીધું બે મિનિટ કે તમે જે કયો છો ને, મારી વાત સાંભળો, મેં મેં માની માની લીધું તુષાર ચૌધરી વાળી વાત જે આવે ને, હાલો માની લીધું બરોબર.
ના ના બે મિનિટ નહીં, આ તો પરમ સત્ય છે એ કહું. હમ
પણ તમે જે એંગલ થી તમારો તમે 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 તમારો વિડીયો જોઈ લો, તમારો આખી ડિબેટ જોઈ લો, તમે જે એંગલ થી આદિવાસી કેવો હોવો જોઈએ
એટલે બહુ કે નહીં કેવો હો, જો ઈ જ કહું, જો ઈ શબ્દ હોય ને, હાલો જો આવો હોવો જોઈએ એવો શબ્દ હોય ને, સાંભળો સાંભળો સાંભળો, નહીં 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 બોલ્યા બોલ્યા નહીં, સાંભળો તો ખરા.
નહીં, તમે એવું બોલ્યા, મારી વાત સાંભળો, તમે એવું બોલ્યા, અરે તમારી તમારો વિડીયો છે, તમારી ડિબેટ છે જગદીશભાઈ.
આવો જ પણ મારી પાસે છે ને, તમને આગળ મોકલીશ, તમે શરમાશો. તમે જુઓ ને યાર, હું ક્યાં ના પાડું?
હા, કાંઈ વાંધો નહીં, મોકલી દો, કાંઈ વાંધો નહીં, મોકલી દો, મોકલી દો.
હા નહીં, હજી તમને કહું, સાંભળો, હજી તમને એની પહેલા હું તમને કહ્યું, મેં એમ કીધું હોય ને કે આવા જ આદિવાસી રહેવા જોઈએ, એટલે તમારો દીકરો તમારી સામે આ હોવો જોઈએ, એવો આ હોવો જોઈએ, એ શબ્દ હોવો જોઈએ હો, તમારી જાણ ખાતર.
કેવો હોવો જોઈએ પછી તમે બોલો છો. હા,
મેં શું કીધું એ તમને
એટલે એ આદિવાસી એવો જ રહેવો જોઈએ.
એટલે પણ સાંભળો, હોવો એવો નથી બોલ્યો તો તમે ચડાવી દો, નથી એમ કહું, એવો એ શબ્દ હોવો તો જોઈએ ને.
પણ તમે તમારા વિડીયોમાં તમે જ બોલ્યા છો.
એટલે પણ આ ક્યાં વિડીયો હવે મારાથી ડિલીટ થઈ જાય? આ રહ્યો, હું હમણાં તમને મોકલું છું, સાંભળો.
હા, મોકલો મોકલો મોકલો.
પેલી વાત હજી સાંભળી લો, હજી તમને હું ઓફર કરી દઉં. માની લો કે એમાં હું એમ બોલતો હોઉં ને કે આદિવાસી તો આવા જ હોવા જોઈએ, એટલે તમારે મને ફાંસીએ ચડાવી દેવાનું, તમારી સામે દલીલ કરી તમારો દીકરો.
જો શબ્દની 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 કરામત છે, કેવો હોવો જોઈએ અને આવો હોવો જોઈએ.
અને સાંભળો બીજી વાત, નહીં નહીં કરામત નહીં ભાઈ, તમે વાસ્તવિકતા સમજો, આમાં જ સમાજ મરી ગયો.
આવો તમને તમે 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 એજ્યુકેશન વાળા છો એટલે તમને ખબર હોય કે આપણે શું બોલવું.
સાંભળો સાંભળો, વચ્ચે ના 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 ના, અરે સત્યને કોઈ એજ્યુકેશન ની જરૂર નથી. તો તો હું સામે ફોન ન કરું, તમારી જેમ હજારો માણસો ફોન કરે ગાળા ગાળી, હું કાં ફોન કરું? ક્યાં મારે ફાટી પડવાનું છે?
અમે ક્યાં ગાઈડ દેવા વાળા થઈ?
સાંભળો, તમે તમે તમારા તરફથી તો આવ્યું બી છોડો, એ તમારો આક્રોશ હોય, હો નો ફાવે એમ બોલે, એ ઠીક છે. મારે તમારી પાસેથી કે આદિવાસી સમાજ પાસેથી હું લઈ લેવાનું મને કયો જી. અમે તમારા હાટું તુષારભાઈ ચૌધરીની હારે દુશ્મનાવટ વોરી, અમારે કોર્ટના ધક્કાથી માંડીને જેલ થાય તો અમને થાય. મને ક્યાં આદિવાસી કોઈ મને કઈ કરાવી દેવાનો ફાયદો તો હું શું કામ નતર ન કરું? સારું, આગળ તુષારભાઈના વખાણ કર્યા હોત તો મારા બે કામ થઈ જાત.
પણ તમને તમને ભાજપ સપોર્ટ કરે તો છોડાવી લે ભાજપ.
એટલે તમે સમજો ભાઈ સાહેબ, નહીં અરે છોડો યાર, આજ માનસિકતા તમારી બધાની છે ને સાહેબ, એટલે સમાજમાં છે ને આપણો ઉપયોગ કરે.
ભાઈ બધાની નથી, એમાં એવું હોય સત્ય હોય તો કેવું પડે ને.
તમારી જાણ સાંભળો ના, સત્ય હું કઉ છું ને સાહેબ, ઈ અસત્ય હોય ને તો તમારે હું કહું, હું સામે એક કેસ ન કરું, તમારે મને જીતાડી જે તમારે સજા દેવી દો. પણ મારી તમને રિક્વેસ્ટ, અને આ છે ને કોઈ ગભરાહટમાં નહીં હો, બહુ તમે સમજદાર માણસ હોય, મેં જાણ્યું પછી મેં ફોન કર્યો કે ભાઈ આ માણસ સંસ્થાન આ આદિવાસી સમાજનું બહુ કામ કરે છે અને એના મગજમાં કાંઈ નથી, ઉશ્કેરાટમાં ગમે એમ બોલ્યા હશે, પણ તો મેં એને કીધું જો સમજદાર વ્યક્તિ હોય તો વાત કરવામાં વાંધો નહીં, નહીં તો બીજા બિચારા નાના મોટા હોય હમ
નહીં, મેં તમને મેં તમને લગભગ કેટલા ફોન કર્યા, મેં તમને મેસેજ કર્યા કે ભાઈ તમે મને ફોન ઉપાડો, તઈ ત્યારે જ તમે સ્પષ્ટતા કરી લેવી જોઈએ ને.
પણ કર્યા જ. પણ તમારી જાણ ખાતર પણ તમારી જાણ ખાતર હજારો ફોન આવતા હોય કે ના આવતા હોય, તમે જો બધાના ફોન બધા તુષારભાઈ જો
કાંઈ વાંધો નહીં, તમે તમે છતાંય મને વિડીયો, મારી વાત સાંભળો, તમે છતાંય મને વિડીયો મોકલો અને પછી પાછો હું તમને ફ્રી થઈને કોલ કરીશ.
હા બે ધડક ફોન કરજો, કાંઈ ચિંતા કરતા નહીં, ફોન કરજો.
ભલે ભલે ભલે,
તમને એમ લાગે ને કે સાહેબ આમાં તમે એમ બોલ્યા છો કે આદિવાસી આવા જ હોવા જોઈએ, મેં તો વર્ણન કરીને એમ કીધું આવા આદિવાસી છે.
ઓકે. હા, એ હું હું તમને હું હું તમને ત્યાં છે ને ટીક કરીને મોકલે, પછી તમે મને ફોન પછી તમે મને ફોન કરજો.
હા મેં કીધું જો કે ક્યાં, હા પેલા હજી તમને પેલા પછી હું કહીશ તો તમને લાગે ખુલાસો કર્યો. હું તમને કહીશ મેં એમ કીધું કે ક્યાં આવા આદિવાસી ને ક્યાં આ ભાઈ રાતી રાણ જેવા, તો આમાં ખોટું હું
ઈ ઈ ઈ ભાઈનો મુદ્દો જ નથી.
તો ઈ જ વાતમાં એને ફોન કર્યો ને તો કટિંગ
કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં, તમે મને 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 આખી ડિબેટ ઈ ઓરિજિનલ મોકલો, કારણ કે તમારો જે છે ને ઈ કટ કટકે કટકે બધા વિડીયો આવ્યા છે.
હમણાં. પણ ભાઈ સાહેબ આ જ વાંધો છે તમારો પ્રોબ્લેમ, અને નુકસાન સમાજને છે. હમણાં મને પાંચ દી જેલ થાય પચાસ દી તો ઠીક હવ થતું થાય, પણ તમારા વખતે પછી ભવિષ્યમાં કોઈ હું નહીં આના ઉપરથી એક્શન હું લે લોકો માંગ્યું આપણે બોલવું જ નહીં કોઈનું, જેનું જે થવું થાય.
ભલે નહીં,
એટલે તમારા હાટું કોક લડ
અત્યાર સુધી મારી વાત સાંભળો, કોઈ સારું બોલ્યું.
જ નથી હજી સુધી, અટાણ સુધી.
ના ના, એ તમારી માનસિકતા. આ તમારી સામે બોલ્યા તો આવું થાય, કોણ બોલે? દલિત સમાજને હું કામ કોઈ નોકરી નથી રાખતા? તમે વધારે પડતી એટ્રોસિટી કરો ને માણસ એમ થાય કે વખત છે આને કાલે વાર કાઢી મૂકશે, એટ્રોસિટી કરશે તો.
એ તો એક મારી વાત સાંભળો, એક આરએસએસ ની માનસિકતા છે અને એ આખું એક અવળું છે, કારણ કે દલિત સમાજને છે ને, દલિત સમાજને એવો ચિત્રો છે અને એમાં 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 ક્યાંક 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 ને ક્યાંક જો મુખ્ય ભૂમિકાઓ હોય ને તો આપણા તમારા મારા જેવા બધા આગેવાનોની મુખ્ય ભૂમિકા છે, બાકી એવું નથી.
તમારી જાણ ખાતર પ્રભુ, મેં મેં ના, એટલે કોઈને એવું કાંઈ હોય નહીં. હમ થોડો પણ હું કામ એવું કરું? તમારે સમાજનું ભલું કરવું હોય ને ભગવાન, તો આ કોઈના ચડે આપણામાં બુદ્ધિ થોડી નથી એમ કહું. આપણે શું કામ કોઈના ચડાવે ચડીએ?
એટલે તમે મને એ વિડીયો મોકલો અને પછી હું તમને પાછો ફોન કરું.
હાલો મોકલું છું, આ તો ખાલી કહું મેં તમારે.
હા,
પછી હું ફોન ન ઉપડું કઈ નહીં, હવે હજારો ફોન આવતા હોય ને એટલે પછી ફોન ન ઉપડે તો એમ નહીં માનતા કે અમે કઈ. આ તો મને તમારી સમજણ વાળી વાત ખબર.
ના ના, મારો નંબર સેવ રાખજો એટલે ફોન ઉપડી જાય.
ના ના, સેવ છે જ મારી પાસે, આ રહ્યો તો જ મેં ફોન કર્યો.
હા ભલે,
મને નામ નથી આવતું કે બીવીએફ કે એવું સમથિંગ લખેલ છે, આદિવાસી લીડર, એટલું મેં લખ્યું.
હા, ઓકે ઓકે ડન. હા.
ભગવાન.